મૂળ ભાગવત 6 પ્રશ્નથી આરંભ થાય છે અને આ 6 પ્રશ્ન જો બરાબર તમે સમજો તો પછી આખું ભાગવત તમને સમજવાનો સરળ પડે. સરળ તો પડે, પણ ભાગવત સાંભળવાની તિતિક્ષા પણ જાગે. તો 6 6 પ્રશ્નનું અહીંયા વિસ્તારથી વર્ણન હું તમને ટૂંકમાં સમજાવીશ. પહેલો સવાલ છે, સુતજી, માનવ માત્રનું કલ્યાણ સાથી, માનવ શું કરે તો માનવનું કલ્યાણ થાય? પ્રશ્નને થોડોક વિસ્તૃત કરું તો પહેલા તો કલ્યાણ શબ્દ આપણે સમજવો પડે. કલ્યાણ એટલે શું? આપણે બધા જ બોલીએ છીએ, ભાઈ કલ્યાણ થઈ ગયું, કલ્યાણ થઈ ગયું, કલ્યાણ થઈ ગયું એટલે બે ચાર બંગલા અને બે ચાર ગાડીઓ અને બેંકમાં બેંક બેલેન્સ બની જાય, એ કલ્યાણ નથી, એ પ્રારબ્ધ છે. કલ્યાણની પરિભાષા એ છે, પરમાત્મામાંથી છૂટો પડેલો જીવાત્મા પુનઃ પાછો પરમાત્મામાં મળી જાય એનું નામ છે કલ્યાણ. હું ને તમે પરમાત્મા જ હતા, પરમાત્મામાંથી અત્યારે છૂટા પડી ગયા. મશાલમાંથી એક જ્યોતિ બહાર નીકળી ગઈ અને ભૂલો પડી ભવરણે ભટકું ભવાની, લાખ ચોરાશીના ફેરામાં આવાગમન કર્યા કરે, જન્મે જીવે મરે, જન્મે જીવે મરે. એ જ્યાં સુધી એ મશાલમાં એ મળી ન જાય અને મશાલમાં મળી જાય એનું નામ જ કલ્યાણ, એનું નામ જ પરમ મોક્ષ. તો હું ને તમે આ સંસારમાં પરમાત્મામાંથી છૂટા પડેલા છીએ. પરમાત્મામાંથી છૂટો પડેલો જીવાત્મા, અત્યારે આપણે જીવાત્મા બનીને બેઠા છીએ. અને જીવાત્મા કેટલા અંદર તો શુદ્ધ અદ્વૈત આત્મા જ છે, પરમાત્માનો જ અંશ છે. મમે માંશો જીવલોકે જીવભૂત સનાતન. પણ અત્યારે કામ, ક્રોધ, લોભ, મોહ, માયા, મત્સર, મારા તારા વેર ઝેરના ચીથડાથી વીંટાઈને બેઠો એટલે જીવ કહેવાનો છે. જો જીવમાં ને આત્મામાં આ ફરક છે. એ ચીથડા જો નીકળી જાય તો શુદ્ધ અદ્વૈત પરમાત્માનો જ અંશ. અત્યારે હું ને તમે છીએ તો આત્મા જ, પણ જીવાત્મા બનીને બેઠા છે. એ જીવાત્માને આપણે શુદ્ધ અદ્વૈત આત્મા બનાવવો પડે અને શુદ્ધ અદ્વૈત આત્મા બને તો અદ્વૈતા અદ્વૈત પરમાત્માની મુલાકાત શક્ય બને. બહુ ઊંચી વાત છે, વેદાંતની વાત છે. આત્માને જ્યાં સુધી ન ઓળખીએ ત્યાં સુધી પરમાત્માને ઓળખી શકાતો નથી.
એટલે પહેલા મારે ને તમારે ભીતરમાં ડોકિયું કરવાની જરૂર છે કે હું કોણ છું. બીજો પ્રશ્ન છે, ભગવાન કૃષ્ણનું અવતરવાનું પ્રયોજન શું? ભગવાન અવતરિત શું કામ થાય છે? અવતારનું પ્રયોજન અમને સમજાવો. ત્યાર પછીનો ત્રીજો પ્રશ્ન છે, ભગવાનના કર્મોનું ગાન કરો. ચોથો પ્રશ્ન છે, ભગવાન શ્રી હરિની અવતાર કથા અમારે સાંભળવી છે. ભગવાન શ્રી હરિએ કેટલા અવતાર લીધા એ કહો. પાંચમો પ્રશ્ન છે, ભગવાન કૃષ્ણ 126 વર્ષ આ પૃથ્વીના ઉપર રહ્યા, સંપૂર્ણ કૃષ્ણ કથા અમારે સાંભળવી છે. અને ત્યાર પછીનો અંતિમ છઠ્ઠો સવાલ, જ્યાં સુધી દ્વારિકાધીશ દ્વારિકામાં હતા ત્યાં સુધી ધર્મના ઉપર કંઈ ખતરો આવતો હતો તો ધર્મ દોડીને ભગવાન દ્વારિકાધીશ પાસે જતો હતો અને ભગવાન તરત ધર્મને બચાવતા હતા. અત્યારે વિદ્યમાન ભગવાન નથી, અત્યારે ધર્મના ઉપર ખતરો આવે તો ધર્મ કોના શરણે જાય? આ 6 સવાલો. બ્રહી યોગેશ્વરે કૃષ્ણ બ્રહ્મણ્યે ધર્મવર્મણિ સ્વાંકાષ્ઠા મધુનોપેતે ધર્મ કમ શરણમ ગતઃ. 6 પ્રશ્નના પ્રશ્નો શૌનકજીએ સૂતજીને કર્યા.